બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવી બિલડી થી જૂની બિલડી ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં ડીસા તાલુકાના નવી બિલડી ગામને જૂની બિલડી ગામ સાથે જોડતો મુખ્ય માર્ગ લાંબા સમયથી ખરાબ હાલતમાં છે માર્ગ પર મોટા ખાડા અને ખકડદજને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ ભારે પરેશાન છે આ માર્ગ પર બિલડી પોલીસ સ્ટેશન તથા આદર્શ હાઈસ્કૂલ આવેલ હોવાથી દૈનિક આવન જવન કરવા વિદ્યાર્થીઓને ખાસ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે વરસાદી મોસમમાં પરિસ્થિતિ વધુ બગડી ગઈ છે સાંકડા તેમજ ખકડદજ રસ્તાને કારણે અકસ્માત પાત સર્જાવાની શક્યતાઓ વધી રહી છે જૂની બિરળડી ગામના ગ્રામજનો ઉપરાંત નવી ભીરડી ગામમાં વેપાર હેતુસર તેમજ જીવન જરૂરી ચીજ વસ્તુ લેવા આવતા લોકોનો પણ રસ્તાની ખસ્તા હાલ સ્થિતિને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઘણા સમયથી રસ્તો બિસ્માર હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી જેને કારણે લોકોમાં ભારે નારાજગી ફેલાય છે સ્થાનિક લોકોએ જણાવ્યું કે તંત્ર તાત્કાલિક પગલા લઈ રસ્તાનું સમારકામ અને નવીનીકરણ કરે જેથી ગ્રામજનો વિદ્યાર્થીઓ વ્યાપારીઓ તથા વાહન ચાલકોને રાહત મળે હાલ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં અસંતોષ વધતો જઈ રહ્યો છે અને તાત્કાલિક રસ્તાનું નવીનીકરણ થાય તેવી લોક માંગ ઉઠી રહી છે અહેવાલ રમેશભાઈ ચાવડા ડીસા બિલ્ડિંગ